વડોદરા મહાનગરપાલિકા દ્વારા સ્વચ્છતા હી સેવા અભિયાન હેઠળ શહેરવ્યાપી શ્રમદાનનું કરવામાં આવ્યું આયોજન. વડાપ્રધાન નરેન્દ્ર મોદીના પંચોતેરમા જન્મદિવસ અને પંડિત દીનદયાળ ઉપાધ્યાયની જન્મજયંતિના ઉપલક્ષમાં વડોદરા મહાનગરપાલિકા દ્વારા સ્વચ્છતા હી સેવા અભિયાન અંતર્ગત શ્રમદાનનું આયોજન કરવામાં આવ્યું હતું. વડોદરાના સુરસાગર તળાવ ખાતે આયોજિત આ કાર્યક્રમમાં મહાનગરપાલિકાના પદાધિકારીઓ, અધિકારીઓ અને કર્મચારીઓ મોટી સંખ્યામાં જોડાયા હતા. પાલિકાના તમામ ઓગણીસ વોર્ડમાં એકસાથે સ્વચ્છતા ઝુંબેશ હાથ ધરવામાં આવી હતી, જેમાં શહેરને સ્વચ્છ રાખવા માટે શ્રમદાન કરવામાં આવ્યું હતું. આ સ્વચ્છતા અભિયાનમાં રાવપુરા વિધાનસભાના ધારાસભ્ય અને ગુજરાત વિધાનસભાના મુખ્ય દંડક બાલકૃષ્ણ શુક્લ, મ્યુનિસિપલ કમિશનર અરુણ મહેશ બાબુ તેમજ અન્ય ચૂંટાયેલા પ્રતિનિધિઓ પણ સહભાગી થયા હતા. મહાનગરપાલિકાના સોલિડ વેસ્ટ વિભાગ દ્વારા આધુનિક સાધનો સાથે આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. સફાઈ કર્મચારીઓ સહિત મોટી સંખ્યામાં લોકોએ આ ઝુંબેશમાં જોડાઈને શહેરને સ્વચ્છ બનાવવાનો સંકલ્પ લીધો હતો. આ કાર્યક્રમના માધ્યમથી વડોદરાના નાગરિકોને સ્વચ્છતા જાળવવાની અપીલ કરવામાં આવી હતી. આ પ્રસંગે ચૂંટાયેલા પ્રતિનિધિઓ અને અધિકારીઓએ સ્વચ્છતા માટે શપથ પણ લીધા હતા, જેનો ઉદ્દેશ્ય નાગરિકોમાં જાગૃતિ ફેલાવવાનો અને વડોદરાને સ્વચ્છ શહેર બનાવવાનો છે. સેવા પખવાડિયાના ભાગરૂપે યોજાયેલા આ કાર્યક્રમને વડોદરાના નાગરિકો તરફથી સારો પ્રતિસાદ મળ્યો હતો.